કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગંગાને પાર્વતી બંને પાગલ ફરે કહો ને મહાદેવજી તમને કોણ ગમે? બંનેના પ્રેમમાં કોણ વધે કહો ને મહાદેવજી તમને કોણ ગમે? સોળે શણગાર સજી પાર્વતી મનાવે જટામાં બેસાડી ગંગા મન મનાવે. ભક્તિને શક્તિમાં કોણ રે વધે કહો તો મહાદેવજી તમને કોણ ગમે? તાંડવના તાલે ઉમા તન મન બોલાવે અભિમાન છોડી ગંગા નીર વહાવે. ભોળા મહાદેવ તો મુજાતા ફરે કહો ને મહાદેવજી તમને કોણ ગમે? ગંગાને પાર્વતી બેય પાગલ ફરે કહો ને મહાદેવજી તમને કોણ ગમે? મારી સુરતમાં પાર્વતી લોભાયા મારી રે જટામાં ગંગાજી સમાયા. હું ત્રાજવે તોલું તોય તો પ્રેમ ના ઘટે કહો ને મહાદેવજી તમને કોણ ગમે? હું ત્રાજવે તોલું તોય કોઈનો પ્રેમ ના ઘટે કહો ને મહાદેવજી તમને કોણ ગમે? પાર્વતી કહે હું તો કૈલાસમાં વસુ ગંગાજી કહે હું તો હિમાલયમાં વસુ. કોને ભૂલું ને કોને યાદ કરું કહો ને મહાદેવજી તમને કોણ ગમે? ગંગાને પાર્વતી બંને પાગલ ફરે કહો ને મહાદેવજી તમને કોણ ગમે? પાર્વતીનો પ્રેમ મને બહુ વાલો લાગે ગંગાજીના નીર મને મીઠા મીઠા લાગે. મહાદેવજી કહે છે મને બંને રે ગમે કહો ને મહાદેવજી તમને કોણ ગમે?
ગંગાને પાર્વતી બંને પાગલ ફરે કહો ને મહાદેવજી તમને કોણ ગમે? ભક્તો તારા ગુણલા રે ગાય છે, સખી મંડળ તારા ગુણલા રે ગાય છે. પાર્વતીને ગંગાજીના ભજન ગવાય છે. બંનેનો પ્રેમ તો મર્યાદામાં કહેવાય, કહો ને મહાદેવજી તમને કોણ ગમે? ગંગાને પાર્વતી બંને પાગલ ફરે કહો ને મહાદેવજી તમને કોણ ગમે? બોલ બોલ કૃષ્ણ કનૈયાની જય જય જય. હર હર મહાદેવ.